મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા, તેનો પાંચમો અધ્યાય, વચન 28 તથા 29માં આ પ્રમાણે વાંચીએ છીએ: એથી તમે આશ્ચર્ય ન પામો, કેમ કે એવી વેળા આવે છે કે જ્યારે જેઓ કબરમાં છે તેઓ સર્વ તેની વાણી સાંભળશે અને જેઓએ સારા કામ કર્યા છે તેઓ જીવનનું ઉત્થાન પામવા સારું અને જેઓએ ભૂંડા કામ કર્યા છે તેઓ દંડનું ઉત્થાન પામવા સારું નીકળી આવશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના સાંભળનારાઓને કહ્યું કે આશ્ચર્ય ન પામો. આ એ માટે ભવિષ્યમાં જે મરેલાઓ છે તે તેનો શબ્દ સાંભળીને સજીવન થશે. પહેલું પુનરુત્થાન અથવા મુએલાઓનું સજીવન થવું, તેને જીવનનું પુનરુત્થાન કહેવામાં આવ્યું છે. આ પુનરુત્થાન તેઓનું હશે કે જે જીવતા જીવે પાપોની માફી પામી લીધી છે. તમે પૂછશો કે આ કેવી રીતે સંભવ છે? તેનો જવાબ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રાપ્ત થાય છે. તે પરમેશ્વર પુત્ર દેહધારી થયો અને દરેક રીતે તેને પારખવામાં આવ્યો, તો પણ તે નિષ્પાપ રહ્યો. તે નિર્દોષ, નિષ્કલંક પરમેશ્વર પુત્ર આપણ મનુષ્ય જાતિને માટે ક્રૂસ પર બલિદાન થઈને પરમેશ્વરના ન્યાયને પૂરો કર્યો. જે કોઈ તેના પર વિશ્વાસ કરશે તેનું તારણ થાય છે. શું તમે આ પહેલા પુનરુત્થાન અથવા જીવનના પુનરુત્થાનના ભાગીદાર થવા નથી ચાહતા?
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.